કોડાય સ્પોર્ટ્સ ક્લબ આયોજિત ભવ્યાતિ ભવ્ય રોયલ કોડાય ખેલ મહોત્સવનું સંપન્ન થયું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું વિશેષ સન્માન કરાયું. કાશી નગરી કોડાય ખાતે કોડાય સ્પોર્ટ્સ ક્લબ આયોજિત ત્રિદિવસીય ખેલ મહોત્સવ 2024નું ભવ્ય આયોજન. પરમ પૂજ્ય આચાર્ય ભગવાન સુબોધ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબના આશીર્વાદ બાદ આ ખેલ મહોત્સવનો સૌએ પ્રારંભ કર્યો. મુખ્ય દાતા શ્રી રજનીકાંત રામજી શાહ પરિવાર તેમજ માતૃશ્રી સુંદરબેન દામજી પાલન લાપસિયા પરિવાર તેમજ અન્ય સહયોગી દાતાઓનો સહયોગ રહ્યો હતો. રોયલ કોડાય ખેલ મહોત્સવમાં 500થી વધારે યુવાનો, બાળકો, બહેનો સાથે ખાસ વડીલો મુંબઈથી માદરે વતન કોડાયના આ ખેલ મહોત્સવમાં જોડાયા હતા. વિવિધ 27 જેટલી અલગ અલગ ગેમો રમાડવામાં આવી હતી. પ્રથમ દિવસે વિશાળ પરેડ યાત્રા કોડાય વિસ્તારમાં ફરી. હજારોની સંખ્યામાં જૈન ભાઈઓ બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રોયલ કોડાય ખેલ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનો કચ્છ પ્રત્યે આકર્ષાય તેમજ કચ્છની સંસ્કૃતિનું જતન કરે તેવો રહ્યો. કોડાય જૈન મહાજનના પ્રમુખ અમુલભાઈ દેઢિયાએ ખાસ જણાવ્યું કે કોડાય ખાતે સૌપ્રથમ વખત આવું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ખેલ મહોત્સવની સાથે હાસ્ય દરબારનો તેમજ ભજન સંતવાણીનો કાર્યક્રમ યોજાયો. હાસ્ય કલાકાર પિયુષ મહારાજે હાસ્યની રમઝટ બોલાવી હતી. સૌને કલાકો સુધી હાસ્યરસ પીરસ્યું. જાણીતા ભજનીક નિલેશભાઈ ગઢવીએ લોક ડાયરો, ગઝલ તથા ભવ્ય રાસોત્સવ રજૂ કર્યો. મોટી સંખ્યામાં સૌ લોકો જોડાયા હતા. સમગ્ર ખેલ મહોત્સવના આયોજનમાં સ્થાનિકે કોડાય વિશા ઓશવાળ જૈન મહાજન કોડાય કચ્છ, શ્રી ધર્મભક્તિ પ્રેમ સુબોધસુરી આરાધના ભવન જૈન ટ્રસ્ટ કોડાયનો મોટો સહયોગ રહ્યો હતો. અમુલભાઈ, કોડાય જૈન મહાજનના પ્રમુખે વિગતો આપતા જણાવ્યું કે નાના બાળકો માટે રમતો, બહેનો ભાઈઓ માટે વેશભૂષાનું ખેલ મહોત્સવમાં આયોજન કરાયું હતું. મહોત્સવ દરમિયાન જીવદયાની પ્રવૃત્તિઓને પણ વેગ અપાયો. રોયલ કોડાય ખેલ મહોત્સવને ખાસ સફળ બનાવવા મનોજભાઈ શાહ, વિક્રમ સાવલા, કિંતન મારુ, નિકેત શાહ, ભદ્રેન ગોગરી, રચિત ચાવલા, નેહા નિકેત શાહ, ડૉક્ટર આયુષી સાવલા, ખ્યાતિ ઘોઘરીએ જહેમત ઉઠાવી હતી. જ્યારે સ્થાનિકમાં અમુલભાઈ દેઢિયા, હરખચંદભાઈ ગાલા, અંજુભાઈ સાવલા, કાંતિભાઈ ગળા, જીતુભાઈ સાવલા, રમેશભાઈ સાવલા, જાદવજીભાઈ ગળા, હરિભાઈ પટેલનો સહયોગ રહ્યો હતો. સમગ્ર રોયલ કોડાય ખેલ મહોત્સવ કાર્યક્રમનું સંચાલન રચનાબેન ગાલા, કપિલ દેઢિયા અને આભાર વિધિ કોડાય જૈન મહાજનના પ્રમુખ અમુલભાઈ દેઢિયાએ કરી હતી.
કોડાય સ્પોર્ટ્સ ક્લબ છેલ્લા 5 વર્ષથી કોડાયના જૈન યુવાન ભાઈ બહેનો માટે કામ કરી રહી છે. જે અમારા મિત્ર, અમારા સાથીદાર મનોજભાઈએ કોડાય સ્પોર્ટ્સ ક્લબ ઊભી કરી, 4 ફંક્શન મુંબઈમાં કર્યા અને આ પાંચમો ફંક્શન અમે બેઠા હતા કે અમે કચ્છમાં કરવું છે, તો કચ્છમાં અમે આવીએ તો મેં કીધું કચ્છમાં અમારો પૂર્ણ સહયોગ રહેશે. અને એટલા માટે અમને મજા આવી કે 500 યુવાનોને કચ્છમાં લાવવા એ બહુ મોટી વાત છે, નાની સૂની વાત નથી. કચ્છના યુવાનો કચ્છથી જોડાય, કચ્છની સંસ્કૃતિથી જોડાય અને દર વર્ષે એ પોતાના ગામમાં આવે એવા વિવિધ યાયામો લઈ અને અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. આની સાથે મિત્રતા કેળવાય, ધંધાકીય આદાન પ્રદાન થાય, સગાઈ સગપણના આદાન પ્રદાન થાય, આટલા ઘણા આયામો આ ખેલ મહોત્સવમાં રહેલા છે. કોડાયમાં કરવું એટલે 26, 27 અને 28 3 દિવસ સવારના 7 વાગ્યાથી કરી અને રાતના 12 વાગ્યા સુધીના પ્રોગ્રામો, એ ખેલ મહોત્સવ હોય, એ જમણવાર હોય અને સાંજે હાસ્ય દરબાર, ગઝલ અને આજે નિલેશભાઈ ગઢવીના દાંડિયા રાસ અને ગરબા, આવું સુંદર મજાનું આયોજન કર્યું છે. હું મનોજભાઈ અને તમામ દાતાઓ, દાતા તરીકે રજનીભાઈએ આજથી 7 વર્ષ પહેલાં કોડાય ગામમાં સફાઈ શરૂઆત કરી છે. સફાઈનો પગાર પણ એ તેઓ પોતે આપે છે અને કોડાયના કોઈ પણ કામમાં અમે એમની પાસે જઈએ તો એ પરિવાર અમને મદદ કરે છે. એવું જ પરિવાર છે લાપસિયા પરિવાર, એ પણ મદદ કરે છે. અને કોડાયના દાતાઓ પાસે જ્યારે અમે સ્પોર્ટ્સ ક્લબ હોય, કોડાય મહાજન હોય, ધર્મભક્તિ ટ્રસ્ટ હોય, એ બધાએ જ્યારે ટેલ નાખી ત્યારે અમે માંગ્યું છે એનાથી વિશેષ અમને મળ્યું છે. એટલે ખૂબ જ આનંદનો વિષય અને બધાને ખૂબ જ મોજ પડી છે આ કાર્યક્રમમાં. એટલે હું મનોજભાઈ અને એની સ્પોર્ટ્સ ક્લબને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને ફરી તમે આવતા વર્ષે પણ અમારા કોડાય ગામે, આપણા કોડાય ગામે આ કાર્યક્રમ કરો એવી એમને હું શુભેચ્છા આપું છું. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે અમારા મહાજનની ટીમ, ભાઈ શ્રી હરકચંદભાઈ, ભાઈ શ્રી અંજુ અને હરિભાઈ પટેલ જેવા લગભગ 50એક કાર્યકર્તાઓ દિવસ રાત જોયા વગર, પોતે ખેલ માણ્યા વગર અને મોડે જમ્યા પણ આ કાર્યક્રમને સફળ બનાવવા અમને ખૂબ મદદ કરી. પરમ પૂજ્ય સુબોધ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબ કચ્છ કોડાયવાલાના આશીર્વાદ પણ અમને શુભ આશીષ પણ આ કાર્યક્રમને મળેલ છે.
એકચ્યુઅલી આ પ્રોજેક્ટ છે ને અમે લોકો 2023માં કરવાના હતા. આ રોયલ કોડાય ખેલ મહોત્સવનું સિઝન 5 છે. એના પહેલાંના ચારો સિઝનના પ્રોગ્રામ્સ આપણે મુંબઈમાં જ કર્યા છે. તો મારી, અમૂલભાઈ, મનોજભાઈ બધાની એક જ અમારું ઉદ્દેશ હતું કે આપણે સિઝન 5 છે ને આપણે કોડાય ગામમાં જ કરવું છે અને એને સફળ બનાવવા માટે આપણે જે પણ આપણા પ્રયત્નો લાગશે એ આપણે બધા કરશું.
કોડાય સ્પોર્ટ્સ ક્લબની કમિટી એક એવી કમિટી છે કે એના માટે કોઈ પણ કામ છે એને અશક્ય નથી. અને અહીંયા આપણા અહીંયા કોડાય મહાજનના જે અમૂલભાઈ છે અને એમની ટીમ છે, એ લોકોનો જે સાથ સહકાર મુંબઈની ટીમને મળે છે, એ સાથ સહકારથી જ આ પ્રોજેક્ટ આખું સફળ બન્યું છે. આજે તમે જોવો છો કે ઓલમોસ્ટ અમૂલભાઈ કહે છે 500, પણ મને તો લાગે છે 700થી વધારે યુવાનો છે જે આજે કોડાય ગામે આટલા વર્ષોથી આવ્યા જ નથી, પણ જસ્ટ because આપણે આ પ્રોજેક્ટ આપણે લોન્ચ કર્યું આ વર્ષે, એ લોકો એ પ્રોજેક્ટ થકી આજે કોડાય ગામમાં આવ્યા અને કોડાય ગામ સાથે જોડાયા છે. હું 100% કહું છું કે આના કેટલા જણા એવા હશે જે લોકોએ કોડાય ગામની શકલ જોઈ નથી આટલા વર્ષોથી, તો આ પ્રોજેક્ટના માધ્યમથી એ લોકો કોડાય ગામમાં પાછા આવ્યા છે. એ લોકો જોયું છે કોડાય ગામ શું છે, કેવું છે, અને કોડાય ગામ પ્રત્યે એમની લાગણી અને પ્રેમ એ વધ્યો હશે, એ 100% અમને ખાતરી છે. તો અમને હું અમૂલભાઈ અને મનોજભાઈ એમને એક જ કહીશ કે દાતા પરિવારનો સહકાર તો તમે હંમેશા મળતો જ રહેશે, બસ તમે આગળ વધો અને 2024 નહીં પણ 2025માં પણ આપણે સેમ પ્રોજેક્ટ પાછું બધા દાતા પરિવારના સાથ સહકારથી આપણે આગળ વધારવું. જો આ એમાં કહેવાની તો જરૂર નથી, કારણ કે ઓલરેડી આ પ્રોજેક્ટનું જે સક્સેસ છે એ યુવાનોને જોઈને જ જે આ વખતે વર્ષે આવ્યા છે એ નેક્સ્ટ વર્ષે તો આવવાના જ છે, પણ એનાથી વિશેષ બીજા જે નથી આવ્યા, જે એ લોકોને જોશે વિડીયોઝને, યુટ્યુબ પર બધા વિડીયોઝ જોશે, એના થકી એ લોકો પણ પાછા આવશે કોડાય ગામમાં. અને અમારું એક જ ઉદ્દેશ્ય છે કે યંગસ્ટર્સ જે છે ને એ કોડાય ગામ સાથે જોડાવા જોઈએ, બસ. બાકી આપણે કહી દીધું.
જય જિનેન્દ્ર. અમે કચ્છી સમાજમાં જે મોટામાં મોટો ઓલિમ્પિયા યોજાયેલો હતો ત્યારે અમારા મેઇન દાતા રજનીભાઈએ ત્યારે અમને સાથ આપેલો અને એના પછી છેલ્લે સ્પોર્ટ્સને હંમેશા પ્રાધાન્ય આપ્યું છે એમણે અને અમને સપોર્ટ આપ્યો છે કરીને. ત્યારથી અમે રેગ્યુલરલી 4 વર્ષથી અલગ અલગ ગેમ્સ અને ક્રિકેટ મુંબઈમાં કરતા રહીએ છીએ. પહેલી વખત આ અમારો વિચાર હતો કરીને કે કચ્છ સાથે જોડાવાનો અને કચ્છના યુવાનોને, એટલે આપણા જૈન યુવાનોને અહીંયા કચ્છ લઈ આવવાનો. તો એના માટે રજનીભાઈ નથી, પણ રજનીભાઈ ન હોવાની અમને કોઈ દિવસ તકલીફ થઈ નથી, કારણ કે રીણવભાઈ એમના સન હંમેશા અમારી સાથે ઊભા રહ્યા છે કરીને, અને એમણે પણ આ પ્રોજેક્ટ માટે હા પાડી અને અમે લોકો ત્યાંથી લગભગ 400 જણાને ટ્રેનમાં ફર્સ્ટ ટાઈમ બધાની ટ્રેન ટિકિટો લઈને અહીંયા લઈ આવ્યા છીએ કરીને. અને અહીંયા ખાસ એટલા માટે છે કે આપણે જે રમતો પણ અહીંયા રાખી છે એ મિક્સ સ્પોર્ટ્સની રમતો રાખી છે, સાથે આખા ગામનું દર્શન થાય એના માટે ટ્રેઝર હન્ટ રાખ્યું કે જે કોડાઈની અંદર જ્યાં જ્યાં છે આ યુવાનો બધા એ જોઈ શકે એ પ્રમાણેનું પ્લાનિંગ કર્યું છે કરીને. ને આખા પ્રોગ્રામમાં જે સક્સેસ છે એ સક્સેસ છે કે જે પ્રમાણે લોકોએ અમને સાથ આપ્યો, અમે જે વિચાર્યું એના કરતાં વધુ અમને આપ્યું છે કરીને. તે જ પ્રમાણે અમારા દાતાઓ જે રીતે રીનવભાઈ એટલે રોયલવાળા અને એના સિવાય લાપસિયા પરિવાર અને બીજા બધાએ જે પ્રમાણે અમને સાથ આપ્યો છે, we are deal, એટલે જેને કહેવાય ને કે અમે લોકો જે વિચાર્યું હતું એનાથી વધુ સારું થયું છે અને અમને સાથ પણ એવો જ મળ્યો છે. હવે હું અહીંયાની વાત કરું તો અહીંયા અમને અમૂલભાઈ અને એમની ટીમે જે પ્રમાણે અહીંયા આગળ જે સાથ આપ્યો છે કે અમને લાગ્યું જ નહીં કરીને અમે અહીંયા કંઈ કરી રહ્યા છીએ કરીને, એટલું ઇઝીથી કર્યું છે કરીને. અને જેની વિશેષતાઓ તમને પોતાને પણ ધ્યાન છે કરીને કે પહેલી વાર અહીંયા આગળ અમારા આ જે દાંડિયાને રાતના જે પ્રોગ્રામ છે, જે ડાયરો કર્યો, એની અંદર આપણે તાપણાઓ લગાડ્યા છે કરીને, જે લોકો માટે એ નવી ચીજ છે કરીને. તો મને લાગે છે કરીને કે આ ટોટલ જે સક્સેસ છે એ મારા જે આ ડોનર્સ અહીંયાના અમૂલભાઈ અને જે લોકોએ સાથ આપ્યો છે, જે 601 જણા ત્યાંથી આવ્યા છે, એના માટે હું બધા માટે મારા કોડાય સ્પોર્ટ્સ ક્લબ વતી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.